રામ રામ, જય નથરાજ. આશા કરું બધા મજામાં જશો. આજના નવા વિડીયો બધાનું સ્વાગત છે. જો પાણી વાળવાનું કામ ચાલુ હતું, દવા મૂકવાનું, મુંડાવાનું બધું. લાઇટ નહોતી આવતી એટલે વાર લાગી. આજ ત્રીજો દી છે, નકર તો પીએ ગયો કાલે, આજ પી જાત. આજે લાઇટ નહોતી સવારની. જો આગળ આવી દોઢ વાગ્યો અટાણે. જરાક શરદી જેવું થઈ ગયું, હાથ જરાક બદલે ગયો આપણો, હાથ બદલે ગયો નહીં એવું લાગે ને. હા, જો પાણી ચાલુ છે, મુંડાની દવા બધું છે પહેરવામાં. બિલકુલ આગળ વિડીયો તમે જોયું ને આપણી જરાક આજ કોયલ બેહે ગઈ, શરદી થઈ ગઈ એટલે જરાક અવાજમાં ફેર પડે ગયો. મશીન જરાક શીખે હમણાં થોડોક દી બે દી થયા ટેફલાનું થઈ ગયા હતા ને હમણાં, એ થોડાક શીખવાનું કામ ચાલુ છે એવું હે. ને મુંડાનું કામ એ વધતું જાય ધીરે ધીરે, એટલે પાણી ચાલુ છે, મુંડા દવા ને બધું. આગળ આગળ વિડીયો જોતા રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મુંડો આવ્યો તો પાણી વારવાનું પડ્યું, નકર તો કંઈ જરૂર નથી માંડવી એમ પાણીની. હવે તો હાવ લીલું હા ખેતર, હાથી આઈક્યો નથી હજી કઈ ફેરે આપણી. આગળના વિડીયોમાં આપણામાં તમે જોયું હતું કે આપણે નેદવાનું બધું કામ તો પૂરું થઈ ગયું, હાથી આંકવાનું બાકી છે. તો હજી હાથી તો હાલ્યું નથી કઈ ફેરે. વરસાદ કાયમી રેડું રેડું આવે છે એક એક, એટલે હાથી હજી કંઈ હાલ્યું નથી આપણી. એવું હાલે. જરાક શરદી બહુ થઈ ગઈ હમણાં, દવા તો લેવો કાલે ને દવા છાંટવાની છે આપણી પાસે, ને ખાતર નાખવાનું છે. ને મેં બંધ થાય ને થોડાક તડકો પડે તો હાથી હાકીએ ને પછી નેદીએ પાછું. અવાર બહુ માંડવીમાં જમાવટ જેવું નથી પરવા જેવું. એક ફેરે પાછી આપણે વાવી હતી તો ત્યાં હુકારો આવ્યો માંડવીમાં, ને પાછી વાવેલી હતી તો ત્યાં એ મુંડો આવ્યો. બાકી બહુ ખડતા નથી માંડવીમાં કંઈ. જો હું તમને મુંડો અને આપણે કેટલી ખેતરમાં નુકસાન કરે ને માંડવીમાં એ બધું દેખાડા. જો આ મુંડો છે, ને જો એટલામાં હાવ જ્યાં માંડવી જે હુકાવા માંડી ને એ બધી મુંડાનું કામ હે. જ્યાં હાવ સાફ થવા માંડી માંડવી એટલામાં. જ્યાં આ બધી માંડવી છે ને મુંડાના લીધે હુકાવા માંડી. જ્યાં આ બધી ટોટલી ટૂંકમાં હે ને માંડવી મુંડાના લીધે જ્યાં આ બધી હુકાવા માંડી ઘેરે ઘેરે. જ્યાં એક ઘેરો અહીંયા હે, જ્યાં આ રીતે મુંડો હેઠથી હે ને થળિયું ખાઈ જાય. જ્યાં રહ્યો આ તાજું કાપલ હે, હેઠથી જો થળિયું ખાઈ જાય એટલે છોડવો સુકાઈ જાય આખો માંડવીનો. જ્યાં મુંડો અંદર ગીરતો ગયો આથી પાછો જમીનમાં. જ્યાં રહ્યો આ મુંડો એ જમીનમાં જમીનમાં વ્યો જાય ને માંડવીને હેને કાપતો જાય. તો આજના બ્લોગમાં એટલું જ. મળીએ કાલના બ્લોગમાં. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.